કોટડાપીઠા–ખાનપર વચ્ચે તુલસી વિવાહ મહોત્સવમાં પીપળિયાથી ભવ્ય જાન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ બાબરા તાલુકાના ગમા પીપળિયાથી રામજી મંદિરના મહંત બાલકદાસ બાપુ તથા પૂજારી પરિવાર ઘનશ્યામદાસ બાપુ, રવિરામ બાપુ, અમરદાસ બાપુના નેતૃત્વમાં તેમજ ગામના આગેવાનો, ભક્તજનો, યુવકો, બાલિકાઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિમાં ભગવાન શ્રી કૃષ્ણની ભવ્ય જાન કોટડા પીઠા તરફ નીકળી હતી. ડીજેના તાલે અને ઢોલના ધબકાર વચ્ચે ટ્રેક્ટર, ફોર વ્હીલ તથા ટેમ્પો જેવી વાહનોની ઝાકમઝાળ સાથે જોતા જ ભવ્ય એવી જાન કોટડા પીઠા અને ખાનપર વચ્ચે આવેલ શ્રી રાપડાવાળા ખોડિયાર માતાજી દત્ત આશ્રમ સુધી પહોંચી હતી. ત્યાં તુલસી માતા પક્ષમાંથી, એટલે કે માંડવા પક્ષ તરફથી પૂજારી મંડળ તથા કુંવારિકા દીકરીઓ દ્વારા શેરડીના સાંઠા અને સામૈયાઓ લઈને વરરાજા ભગવાન શ્રી કૃષ્ણનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાવિકો દ્વારા સામૈયા કરતા સ્થળે ભક્તિની ગંગા વહેતી જણાઈ હતી. કોટડા પીઠા તથા ખાનપર ગામના સંયુક્ત આયોજન હેઠળ મંદિરના મહંત શ્રી લક્ષ્મણગીરી બાપુ અને ગુરુ શ્રી મહંત અમિતગીરી બાપુના આશીર્વાદથી ચતુર્થ તુલસી વિવાહ મહોત્સવ બે હજાર પચીસનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ગમા પીપળિયાથી શાલિગ્રામની ઠાકોરજીની વિશાળ જાન પધારતા ભક્તજનોનું મંદિર ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સર્વે ભક્તોએ મહાપ્રસાદનો લાભ લઈ તુલસી વિવાહ મહોત્સવને ભક્તિમય અને યાદગાર બનાવ્યો હતો. રિપોર્ટર ભાનુભાઈ પાનસરિયા, Sahaj News, બાબરા.